ભાણવડના સાજડિયારી ગામની અને હાલ યુકેની NRI મહિલાનો મુદ્દામાલ ચોરાયો છે. પોરબંદરમાં તેના પતિ સાથે આ મહિલા રિક્ષામાં બેઠી હતી ત્યારે તેના પર્સની ચોરી થઈ છે. એ પર્સ બે અજાણી મહિલાઓએ તેની પાસેથી સેરવી લીધું હોવાની ફરિયાદ નોંધાઈ છે. મૂળ ભાણવડના સાજડિયારી ગામની તથા હાલ યુકે રહેતી માલીબેન જીવાભાઈ કેશવાલા નામની 60 વર્ષની મહિલાએ એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તેઓ બ્રિટિશ સિટીઝન છે અને તેના પતિ જીવાભાઈ અધુરભાઈ કેશવાલા સાથે તારીખ 3/11/2024ના યુકેથી porbandar આવ્યા છે અને હાલમાં HMP colony પાસે તેના પતિના મિત્રના અવસર એપાર્ટમેન્ટમાં આવેલા ફ્લેટમાં રોકાયા છે. તારીખ 12/11ના સવારે 10:30 વાગ્યે માલીબેન તથા તેના પતિ જીવાભાઈ સુદામા ચોકમાં ખરીદી કરવા માટે HMP colony પાસેથી રિક્ષામાં બેઠા હતા અને રિક્ષામાં પોરબંદરના સત્યનારાયણ મંદિર પાસે પહોંચી ત્યારે ત્યાંથી બે મહિલા તેના બે બાળકો સાથે બેઠી હતી અને ત્યારબાદ રિક્ષા સુદામા ચોકમાં પહોંચી ત્યારે માલીબેને ભાડાના પૈસા આપ્યા બાદ બેગ ચેક કરતા તેમાંથી નાનું પર્સ ગાયબ થઈ ગયું હતું. તેમાં જુદા જુદા પ્રકારના સ્કોટલેન્ડ સહિતની બેંકના કાર્ડ, પાન કાર્ડ, વીમા card, medical card, visa card ઉપરાંત 45,000 રૂપિયાની રોકડ અને યુકેના 500 પાઉન્ડ કે જેની ભારતીય ચલણમાં 53,000ની કિંમત થવા જાય છે તે હતા. આ ઉપરાંત 105 ગ્રામ વજન ધરાવતા સોનાના બે ચેન, 15 ગ્રામ વજનની સોનાની બે વીંટી સહિતના સોનાના 120 ગ્રામ દાગીના હતા, જેની બજાર કિંમત તોલાની 60,000 રૂપિયા ગણવામાં આવે છે, તો 12 તોલા સોનાના દાગીનાની કિંમત 7,20,000 થવા જાય છે તથા રોકડ સહિત કુલ 8,18,000નો મુદ્દામાલ આ રિક્ષામાં બેસેલી બે અજાણી બહેનોએ ચોરી લીધો હોવાની માલીબેન કેશવાલાએ ફરિયાદ નોંધાવતા પોલીસે નેત્રમના ટીવી ફૂટેજના આધારે આગળની તપાસ હાથ ધરી હતી, જેમાં ચોરી કરનાર મહિલાઓ એમપીના રતલામથી ઝડપાઈ હોવાનું જાણવા મળે છે અને ત્યાં પણ તેની સામે આ પ્રકારના ગુના નોંધાયા હોવાનું જાણવા મળે છે. આથી પોલીસ તેનો કબજો લઈ આગામી સમયમાં porbandar લાવશે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.